એવા ગેનીબેન ઠાકોર, આપણા સંસદશ્રી બી કે જોશી સાહેબ, રાજુભાઈ જોશી સાહેબ, કેપી ગઢવી સાહેબ, ઠાકરસિંહભાઈ રબારી સાહેબ, આપણા સૌના હેમંતરામબા વડીલ, ભગવાનભાઈ, હેમુભાઈ, અહીં મંચ પર બિરાજમાન બ્રહ્મ સમાજ અને કોંગ્રેસ પાર્ટીના સૌ વડીલો, સ્વામી બિરાજમાન બ્રહ્મ સમાજના એટાગામ ને ભાઈ અંબારામભાઈના આમંત્રણને માન આપીને પધારેલા વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર પાંચે તાલુકામાંથી જે બ્રહ્મસભા અહીંયા ઉપસ્થિત છે, આપ સૌને મારા બે હાથ જોડે રામ રામ કહું છું. બ્રહ્મ સમાજના આશીર્વાદ જ્યારે પણ મળે છે ત્યારે ખૂબ મળે છે. અને આજે જ્યારે ગેનીબેન પહેલી વખત આપણને બ્રહ્મ સમાજની આસ્થાનું કેન્દ્ર એવા આ જગ્યા પર જ્યારે બોલાવીને તમારું સન્માન સમારંભ થઈ રહ્યો છે, તે બદલ બ્રહ્મ સમાજનો હૃદયપૂર્વક આજે આભાર માનું. ચૂંટણી એક મહિનો હોય, બાકી ઓગણસાઠ મહિના ચૂંટાયેલા પ્રતિનિધિને બધા પોતાના સમાજના છે, પોતાના છે સમજીને જ કામ કરવાનું હોય છે. આ ગેનીબેન આપણા વિસ્તારમાં વાવના ધારાસભ્ય બન્યા ત્યારથી લઈને આજે સંસદ બન્યા ત્યારે હંમેશા લોકોના સુખમાં સુખી, દુઃખમાં દુઃખી. જ્યારે પણ સારા નરસા પ્રસંગોમાં એકબીજાના ભાગીદાર થવાનું થયું તો ગેનીબેન ક્યારે પાછા નથી. અને બ્રહ્મ સમાજ હંમેશા ખૂબ આશીર્વાદ પણ આપ્યા છે. મારા દાદા હેમાભાઈ આ વિસ્તારમાં વાવમાં હોય, થરાદમાં જ્યારે પણ ચૂંટણીઓ લડ્યા ત્યારે હંમેશા એમને આશીર્વાદ આપ્યા, મોટા કરવાનું કામ કર્યું. અને અમે મારા બાએ પણ પોતાના સમાજના ગણીને હંમેશા ચાલવાનું કામ કર્યું છે. ત્યારે અંબારામભાઈ, અમારા એટીભાઈ, આ બધા જ લગભગ હમણાં અઠવાડિયું ગામડે ગામડે ફરી અને બ્રહ્મ સમાજને જ્યારે અહીંયા તેડાયો છે ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આમ તો ભગવાનના પણ આશીર્વાદ હતા કે વરસાદ હતો, તેમ છતાં કાર્યક્રમમાં બધાનું માન સચવાઈ રહ્યું છે તે બદલ આનંદ પ્રકાશ બાપુના જ આશીર્વાદ હશે ત્યારે જ આ જગ્યા આપણે સૌ ભેગા થયા. ગેનીબેને હંમેશા ક્યારે નાત જાત નથી જોઈ. હમણાં બાનું નામ મને નથી ખબર, પણ ઉજનવાડાના છે. એક બનાવ બન્યો, અમારે એ દિવસે ખબર નહીં ભાભર જવાનું થયું અને બધા આયા. ઉજનવાડાના વીસ પચીસ આગેવાનો હતા અને લઈને આયા હતા કોણ? અમારા પીરોબા બેણપથી. અને બ્રહ્મ સમાજના આગેવાન માટે મારા પીરા પીરનું કર્યું કે આપ ગેનીબેન આ સમાધાન ના થયું તો હું તમારા ત્યાં નહીં આવું. ના ગેનીબેને જો કે આમના માટે કરીને ક્યાંક કેવું કાંઠા થઈને કેવું પડ્યું છે સમાધાન કરાવવાનું કામ કર્યું. ગેનીબેન કહે કે બીજા હોય તો ના થયું.
એવું ના દેખે. નકા ઘણા એવા આગેવાનો હોય કે ચોક ખબર પડે કે વોકમાં આવે છે, ચી રીતે ફિટ કરાવવા એ અમુકના ધંધા હોય છે ને એ કઈ રીતે બચાવવા એ પણ એક આગેવાનનું કામ. એટલે અમે એટલું કહીએ છીએ કે ગેનીબેન વતી એટલી ખાતરી આપીએ છીએ, મદદ થઈ હોય ના થઈ હોય, થશે તો બચાવવાની અંદર ગેનીબેન ઊભા હશે, ફસાવામાં ક્યાંય નહીં હોય. એમ તમને આ જગ્યા ઉપર તમને આજે બધા ભેગા થઈને કહે, કોઈ પણ સમાજનો આગેવાન બના બનતો હોય ને તો વર્ષો લાગે, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ મહેનત કરો ને ત્યારે આગેવાન તૈયાર થતા હોય. ત્યારે જે પણ સમાજના આગેવાન તૈયાર થતા હોય એને દરેક સમાજ હંમેશા મોટા કરવાના કામ કરતા હોય. આજે અંબારામભાઈ કોંગ્રેસ પાર્ટી પર વિશ્વાસ મૂકીને આવ્યા છે તો જવાબદારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનોની પણ એટલી જ રહેશે કે અંબારામભાઈને કઈ રીતે મોટા કરવા, જ્યાં પણ સાથ સરકારમાં ઊભું રહેવું પડશે, બધા ભેગા રહીને ઊભા રહીશું, મદદ મળશે ત્યાં પાછા. આમ તો બધા ભેગા થઈ એક ચોખવટ કરવી છે થોડી કે ઘણા મનમાં એમ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી તો કે અમીરામભાઈનું ફોર્મ રાજપૂત સમાજે ભરાયું હતું. આજે આ બ્રહ્મ સમાજની હાજરીમાં આ બધા આગેવાનોની હાજરીમાં ખુલાસો કરું છું. અમે રાજપૂત સમાજના પચાસ આગેવાનો અમીરામભાઈના ઘરે ગયા હતા. એમાં કેપી સાહેબ હતા, બેન આવ્યા હતા, ઠાકરસિંહભાઈ હતા, કોયડાથી મયારામભાઈ હતા અને ડાબલીવાથી પણ મહાદેવબાન દીકરા બધા હતા અને દેવરામભાઈ, બધા હાથ જોડીને કીધું તો મહેરબાની કરો, કેમ કે હું જો કોંગ્રેસમાંથી ચૂંટણી લડતો હોઉં તો ક્યારેય એવું નહીં બની શકે કે અરે ક્રોસ વોટિંગ થશે, કેમ કે કોંગ્રેસ મારા પર વિશ્વાસ મૂકતી હોય તો મારે ગેનીબેન ભેગું રહેવું પડે. અને ગેનીબેન સંસદની ચૂંટણી લડવાના છે અને જગ્યા ખાલી થાય તો જો તમારા ભેગા ગેનીબેન ના ઉભા રહે તો અમે બધા તમારા ભેગા છીએ, પણ આજે આ નિર્ણય તમારો ખોટો છે. ને છતાં તમારે લડવું હોય તો થરાદમાં લડો, તો કોઈ એકબીજાનું કોઈ મનદુખ ના રહે, કેમ કે અમે નથી મદદ કરી શકતા. કદાચ ભાજપના કોઈ ગયા હોય તો અમે એમની કઈ જવાબદારી લેતા નથી, તો એમની પાસે ઉઘરાણી કરો. બાકી અમે બધા પચાસ સમાજના જે એમ કહેવાય રાજપૂત સમાજની ધોળી તળી બધા જ એને અમીરામભાઈના હાથા જોડી વખતે કરી, ત્યાં તો બ્રહ્મ સમાજ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, ચોખવટ કરું. નકા ઘણા એવું છે કે અમને ઊભા રાખે ને પછી ભેગા ના જાય, પણ અમે એની અંદર જેટલા અમારા આગેવાનો હતા બધા ભેગા થઈને કહેવા માટે એ દિવસે ગયા હતા. અને તાલુકા પંચાયતની ચૂંટણી હતી, આ જ્ઞાની બહેનો હોય, ઠાકરસિંહભાઈ હોય, અમે એક એક મહિનો જો પણ તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા માટે અમીરામભાઈ માટે જે પણ કષ્ટ વેઠવું પડ્યું હતું વેઠ્યું હતું, અને સામાજિક કષ્ટ વેઠ્યું હતું એના પછી આજ સુધી વેઠીએ. પણ જવાબદારી હોય છે, કહી દઉં ને હમણાં જેમ અંબારામભાઈ આવ્યા છે, વિશ્વાસ મૂક્યો છે તો અંબારામભાઈ ભેગું ઊભું રહેવાની અમારી જવાબદારી છે. એમાં કદાચ નફો નુકસાન થઈ શકે, પણ એ નફો નુકસાન માત્ર નફો થાય તો ભેગું રહ્યું, નુકસાન થાય તો આઘું ખસી જવું એ અમારામાં કે આવશે નહીં. અને ત્યારે ભેગા રહ્યા. બીજા જ્યારે આમ વાત કરી રાજુભાઈએ કે ભાઈ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બનવું, પહેલી વખત તાલુકા પંચાયતમાં જીત્યા અને પહેલી વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં ગેનીબેનથી આખા કોંગ્રેસ પાર્ટી પૂરેપૂરો સહયોગ. પહેલી વખત જિલ્લા પંચાયતમાં જીત્યા અને જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બનાવવામાં પણ ગેનીબેનનો મહત્વનો ફાળો. અને મેં ત્યારે પણ કીધું હતું કે ગેનીબેન સંસદ લડશે અને જગ્યા ખાલી થશે કે અમીરામભાઈ પહેલી પસંદગી તમારી હશે, એ અમને નહીં જો ગેનીબેન કરે તો અમે તમારા ભેગા છે, તમારે જે નિર્ણય લેશો એમાં તમારા ભેગા છે. આજે પણ બ્રહ્મ સમાજની વચ્ચે બાપજીની આ પવિત્ર જગ્યા છે એટલે ચોખવટ કરું. અને કેમ કે ક્યારેક રાજકારણમાં મદદ થઈ શકે, ક્યારેક ના થઈ શકે, પણ એક વખત મદદ કરી હોય અને બીજી વખત કોઈ કારણસર ના થઈ શકે તો હું રીહ રાખીને બેહું એવું ક્યારે થઈ ના શકે. ક્યારેક ને ક્યારેક જ્ઞાનીબેનને પણ આ બ્રહ્મ સમાજે જીતાડવા મદદ કરી, ક્યારેક ને ક્યારેક અમને લોકોને પણ જીતાડવા મદદ કર્યા. સંજોગોએ મદદ થઈ શકે, સંજોગો ના થઈ શકે, પણ જો રાજકારણમાં લાંબુ ટકવું હોય તો ડંખ રાખીને રાજકારણ કરનારો વ્યક્તિ ક્યારે રાજકારણમાં ટકી ના શકે. આ તો કદાચ સત્તાના જોર ઉપર કે તંત્રના જોર ઉપર ટકી શકે, પણ એ કઈ લોબુ હોતું નથી. ગમે ગમે તેના દસકા હોય, દસકા પૂરા થતા વાર થતી નથી. કેમ કે આ ભારતનું લોકતંત્ર એવું છે કે પોચે ને પોચે વર્ષે તમારા સૌના વચ્ચે આવવાનું હોય છે, ને પોચે વર્ષે જો સારું કામ ના કર્યું હોય ને તમારી વચ્ચે ના આવો તો ઘણી વખત તમારે ઘરે બેહવાનો વારો આવતો હોય છે. જો રાજકારણીઓ હંમેશા સારું કામ કરવું જોઈએ. બેન જરા પવિત્ર જગ્યા પર આવ્યા છે, આનંદ પ્રકાશ બાપુની બ્રહ્મ સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. આ આસ્થાના કેન્દ્ર પર આપણે આવ્યા છે તો કંઈક અહીંયા સારું આપીને જાય એવું હું આપને વિનંતી પણ કરું છું. અને આપણે ગુરુ ગાદી કહો કે જે પવિત્ર જગ્યા આપણા માટે હેટાની અંદર બ્રહ્મચારી બાપજીની આ છે, કોઈ એક સમાજના નતા. આજે મને ખબર છે કે મારો જન્મ નતો એ પહેલા મારા ઘરનું વાસ્તુ થયું હતું બાપજીના હાથે. બાપજીને આમ વાત કરી કે હંમેશા બા આવતા, આશીર્વાદ લેતા અને એમના તેજસ્વી એવું શરીર હતું કે આપણને અંજાઈ જઈએ કે એટલો હંમેશા એમનો આશીર્વાદ રહેતો. જે મને યાદ, અમે નાના ગાંધીનગર કોઈ મહારાજની ફેક્ટરીનું ઉદઘાટન બાપજી કરવા માટે જીઆઈડીસીમાં આવ્યા હતા. એ દિવસે પણ ગાંધીનગર મારા ઘરે પગલા કરાવવા માટે બાપુના લાયા હતા. ત્યારે પણ બાપુ લગભગ અમે તો ત્યારે લગભગ દસ બાર વર્ષના આવીશું, પણ હંમેશા લાગણી રહી, હંમેશા આશીર્વાદ રહ્યા. અને આજે Geniben અહીંયા આવ્યા છે. ઓગણ આજે એક મહિનો તો કદાચ સંસદ સભ્ય તરીકેનો પૂરો થયો, પણ ઓગણસાઠ મહિના વિકાસના કાર્યમાં સમાજના ઉપયોગી જ્યાં પણ ક્યાં જરૂર હોય, રાજકીય હું પણ આપ સૌને વિનંતી કરું છું કે કોઈ એક પાર્ટીની અંદર જો આખો સમાજ બેસશે તો કે હમણાં ઘણા આગેવાનો ભાષણ સાંભળ્યા હશે કે બધા એક પાર્ટીમાં રહેશો, બીજી પાર્ટીની સરકાર આવશે તો પછી શું કરશો? એટલે બધા જો એક પક્ષમાં બેઠા રહેશો તો ક્યારેક એવું નથી કે ભાજપની જ હજાર સરકારો રહેવાની. આ દેખો ચારસો થી બસો ચાલી આયા, એટલે ક્યારેક સરકારો બદલાશે. સરકારો બદલાઈ જશે તો બીજા પક્ષમાં પણ જો સમાજના આગેવાનો તૈયાર થયેલા હશે ને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. એ વિનંતી સાથે ફરતી બ્રહ્મ સમાજનો હૃદયપૂર્વક આભાર, ખાસ કરીને અંબારામભાઈ અને આપ સૌની ટીમનો, તમે જે મહેનત કરી અને નકા આટલી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો પાછળ બધા બંધોણીઓને રામ રામ કહું છું, બધા આગેવાનોને રામ રામ કહું છું. વ્યસન જેટલા બંધોની છે ત્યાં એ ત્યાં સુધી પૂરતા રાખો, નવા તૈયાર ના કરતા એ વિનંતી કરું છું. શિક્ષણ ઉપર પૂરું ધ્યાન આપજો. સરપંચો ઓછા થશે ચાલશે, તાલુકા જિલ્લાના ડેલિગેટ ઓછા થશે ચાલશે, ધારાસભ્ય સંસદ સભ્ય ઓછા થશે ચાલશે, પણ જો શિક્ષણની જ્યોત જગાવીને સમાજમાં તાલુકાના તાલુકા પંચાયતથી લઈને ગાંધીનગરના સચિવાલય સુધી જો સમાજનો દીકરો દીકરી બેઠા હશે ને તો તમારે કોઈ ધારાસભ્ય સંસદની જરૂર હોતી નથી. એટલે શિક્ષણ ઉપર પૂરેપૂરું ધ્યાન આપજો એ વિનંતી સાથે આપ સૌનો આભાર.